હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે અતિ મહત્ત્વના પાઠ્યપુસ્તકોના કોષ્ટકો જોઈએ છીએ. આ કોષ્ટક આપણે ધોરણ છ થી બારની વચ્ચે જેટલા પાઠ છે તેમાં જેટલા મહત્ત્વના કોષ્ટક છે, એટલે કે આપણી પરીક્ષાને લગતા જેટલા મહત્ત્વના કોષ્ટક છે તે આપણે જોઈએ છીએ. તો દોસ્તો, આજે આપણે Very Most Important ત્રણ પાઠના મહત્ત્વના કોષ્ટકો જોવાના છે અને આ પાઠ ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના હશે. તો દોસ્તો, વિડીયો થોડો ટૂંકો છે પણ અતિ મહત્ત્વનો છે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો, તમારો એક માર્ક રોકડો બની શકે છે. અને દોસ્તો, આ કોષ્ટકનો આપણો ત્રેવીસમો વિડીયો છે. આગળના વિડીયો તમે બાવીસ વિડીયો ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે અને ખૂબ જ મહત્ત્વના છે, એટલે એકવાર જોઈ જ લેજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તો ચાલો દોસ્તો, વધુ સમય ના બગાડતા જોઈએ આજના કોષ્ટકો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે મારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે આવા મહત્ત્વના પાઠ્યપુસ્તકના કોષ્ટકો અને પાઠ્યપુસ્તકોના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના મહત્ત્વના કોષ્ટકો. દોસ્તો, તમારી સામે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનની અનુક્રમણિકા છે, એમાં આપણે નવ પાઠ સુધીના કોષ્ટકો જોયા છે. આજે આપણે દસમા પાઠના, અગિયારમા પાઠના અને તેરમા પાઠના. દોસ્તો, બારમા પાઠમાંથી આપણને કોઈ કોષ્ટક મળતું નથી, એટલે તે આપણે નથી જોવાના. તો ચાલો દોસ્તો, જોઈએ દસમા પાઠથી કોષ્ટકો. તો દોસ્તો, દસમા પાઠનું તમારી સામે કોષ્ટક આવી ગયું છે. દસમા પાઠનું નામ છે ખનિજ અને ઉર્જા સંસાધન. દોસ્તો, આ પાઠમાંથી આપણને આ કોષ્ટક જોવા મળે છે. કોષ્ટકનું નામ છે ભારતમાં ખનિજોના પ્રાપ્તિ સ્થાનો, એટલે કે કઈ ખનિજ ક્યાંથી મળી આવે છે અને કયા રાજ્યમાંથી મળી આવે છે તે આપને આપ્યું છે કોષ્ટક સ્વરૂપે. તો દોસ્તો, તમારે અમુક જે પહેલાં બેથી ત્રણ છે ને તે નામ યાદ રાખવાના છે, બધા યાદ રાખવાની જરૂર નથી. છતાં પણ તમારે વિડીયોની એચડી ક્વોલિટી કરીને સ્ક્રીનશોટ પાડીને બેથી ત્રણ વાર વાંચી લેવાના છે, ક્યાંક ના ક્યાંક પ્રશ્ન પૂછી શકે છે એટલા માટે. તો તમને જણાવી દઉં કે એક સાઈડ ખનિજોના નામ આપ્યા છે અને એક સાઈડ ખનિજો મળી આવતા મુખ્ય રાજ્યો આપ્યા છે. તો દોસ્તો, કોલસો ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, મધ્યપ્રદેશ, તેલંગાણા, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, તમિલનાડુ, અસમ, ગુજરાત, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર. દોસ્તો, અમુક રાજ્યો સેમ જ હશે, એટલે તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેવાના છે. બધા જ રાજ્યો અમુક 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 રાજ્યો અલગ હશે, એટલે બધા વાંચવાની જરૂર નથી. તમને પાંચ સેકન્ડનો સમય આપું છું, સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો, એટલે આપણે વિડીયો લોંગ ના થઈ શકે. અને આજના બધા જ કોષ્ટકમાં તમારે વાંચવાનું છે, બહુ કંઈ સમજાવવાની જરૂર નથી, એટલે તમે સમજી જજો. એક અગિયારમા પાઠમાં તમને સમજાવવાનું છે, વાંચવાનું છે, તો તમને વાંચી દઉં છું. તો દોસ્તો, તમે આ વિડીયોને સ્ટોપ કરીને આ વાંચી લો. પાંચ સેકન્ડનો સમય આપું છું, વિડીયોને સ્ટોપ કરીને વાંચી લો. લોખંડ, મેંગેનીઝ, તાંબુ, બોક્સાઇટ વગેરે. તો દોસ્તો, મારા ખ્યાલથી તમે વિડીયોને સ્ટોપ કરીને આ બધા રાજ્યો અને ખનિજોના નામ વાંચી લીધા છે. હવે આપણે જોઈએ નેક્સ્ટ. આ કોષ્ટક આગળના કોષ્ટકનો જ ભાગ છે, એટલે વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. પાંચ સેકન્ડનો સમય આપું છું, વિડીયોને સ્ટોપ કરી લેજો. બસ અમુક રાજ્ય જ અલગ અલગ છે. અબરખ છે, સીસુ છે, ચૂનાનો પથ્થર છે, સોનું છે, ખનિજ તેલ અને કુદરતી વાયુ છે, થોરિયમ, યુરેનિયમ, ફ્લોસ્પાર વગેરે કયા કયા રાજ્યમાંથી મળે છે તે તમને સામે જણાવી છે. એટલે વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી શકો છો. પાંચ સેકન્ડ પછી આપણે સ્લાઇડ બદલાઈ નાખશું.
દોસ્તો, હવે જોઈએ આપણે અગિયારમા પાઠનું. અગિયારમા પાઠનું નામ છે ખેતી. અને દોસ્તો, આ પાઠમાં આપણે ટૂંકી ટૂંકી ત્રણ માહિતી આપી છે, તે ખૂબ જ મહત્ત્વની છે. આપણે વાંચશો એટલે તમને ખ્યાલ આવી જ જશે. આમાંથી પણ પ્રશ્ન બની ગયેલા છે, એટલે તમે ટૂંકમાં જાણી લો અને યાદ રાખવાની કોશિશ કરી લેજો. આનો પણ સ્ક્રીનશોટ પાડીને બેથી ત્રણ દિવસ પછી રિવિઝન પણ કરી લેજો. તો દોસ્તો, પેલું ઘઉં, ડાંગર, જુવાર, બાજરી, મકાઈ વગેરે ભારતમાં ઉગાડવામાં આવતા મુખ્ય ધાન્ય પાકો છે. બીજામાં માહિતી આપી છે કે ગુજરાત તેમજ સમગ્ર ભારતમાં થતા વિવિધ ધાન્ય પાકોમાં નાગલી એટલે કે એને રાગી પણ કહેવામાં આવે છે, તે મોખરાનું સ્થાન ધરાવે છે. યાદ રાખજો દોસ્તો, ગુજરાત તેમજ સમગ્ર ભારતમાં થતા વિવિધ ધાન્ય પાકોમાં નાગલી એટલે કે રાગી મોખરાનું સ્થાન ધરાવે છે. ગુજરાતમાં મોટાભાગે ડાંગ અને વલસાડ જિલ્લામાં તેની ખેતી કરવામાં આવે છે. નાગલી પૌષ્ટિક તત્વોથી ભરપૂર તૃણધાન્ય પાક છે. તેના દાણા પ્રોટીન, ખનિજ તત્વો અને વિટામિનનું પ્રમાણ વિશેષ જોવા મળે છે. નાગલીમાં કેલ્શિયમ અને આયર્નનું પ્રમાણ અન્ય ધાન્ય પાકો કરતાં સવિશેષ હોવાથી તેનો ઉપયોગ કુપોષણ દૂર કરવામાં અને બેબી ફૂડ બનાવવામાં થાય છે. નાગલીમાં રેસાની માત્રા વધારે હોવાથી ડાયાબિટીસ અને હૃદય રોગના દર્દીઓ માટે ખૂબ જ લાભદાયક છે. તો દોસ્તો, આ નાના એવા એક ફકરામાંથી એટલે કે નાના એવા કોષ્ટકમાંથી તમને વિધાનવાળો પ્રશ્ન બની શકે છે અને કોઈ પણ વન લાઇનર પણ પ્રશ્ન બની શકે છે, એટલે યાદ રાખજો અને સ્ક્રીનશોટ પાડી લેજો અને બેથી ત્રણ દિવસ પછી રિવિઝન પણ કરી લેજો. એક બીજી પણ માહિતી આપી છે તે આપણે જાણી લેવી. તો ગુજરાતમાં આવેલ ચરોતર પ્રદેશ તમાકુના ઉત્પાદન માટે જાણીતો છે, જેને સોનેરી પર્ણના મુલક તરીકે ઓળખવામાં આવે છે. અને દોસ્તો, આ માહિતી તો તમને ખ્યાલ જ હશે. તો દોસ્તો, ખેતી એટલે કે અગિયારમા પાઠમાં આ ત્રણ નાની એવી માહિતી મળે છે, તે મહત્ત્વની છે, તમે યાદ રાખજો. હવે આપણે બારમા પાઠમાંથી નથી મળતી તો આપણે તેરમા પાઠમાં જોઈશું. તો દોસ્તો, તેરમા પાઠનું નામ છે માનવ સંસાધન. આમાં દોસ્તો મહત્ત્વની માહિતી આપી છે, બધી વાંચવાની જરૂર નથી, પણ દોસ્તો તમે એકવાર નજર નાખી લેજો, એકવાર વાંચી જ લેજો. આ માહિતી છે ભારતના વિવિધ રાજ્યોમાં વસ્તી ગીચતા દર ચોરસ કિલોમીટરમાં, એટલે કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે જે વસ્તી ગીચતા છે ને તેની માહિતી આપી છે. પહેલાં ક્રમ આપ્યો છે, ભારત, રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશો પણ આમાં આપી દીધા છે અને તેમાં વસ્તી ગીચતા, સ્ત્રી પુરુષનું પ્રમાણ અને સાક્ષરતા દર આપ્યો છે. તો દોસ્તો, તમને બધી સ્લાઇડ ચારથી પાંચ સ્લાઇડ છે, બધી સ્લાઇડ હું પાંચ પાંચ સેકન્ડ ઊભી રાખું છું, તમે વિડીયોને સ્ટોપ કરીને એકવાર નજર નાખી દેજો. દોસ્તો, આમાં વાંચવાની જરૂર નથી, બધી અલગ અલગ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો આપ્યા છે, વસ્તી ગીચતા આપી છે, સ્ત્રી પુરુષના પ્રમાણ આપ્યા છે અને સાક્ષરતા દર આપ્યો છે, તમે એકવાર નજર નાખી દેજો. અને દોસ્તો, આ સ્ત્રોત આપણે ભારત જનગણના મંત્રાલય વર્ષ બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી થઈ હતી ને તેમાંથી મળે છે. અને આ ધોરણ એટલે કે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના તેરમા પાઠ કે માનવ સંસાધનમાં કોષ્ટક સ્વરૂપે આપી છે. આમાંથી પણ પ્રશ્ન બની શકે છે, એટલે એકવાર નજર નાખી લેજો. પાંચ પાંચ સેકન્ડ બધું ઊભી રાખું છું સ્લાઇડો, તમે નાખી દેજો નજર.
તો દોસ્તો, મારા ખ્યાલથી તમે કોષ્ટક બધું જોઈ લીધું હશે. કેન્દ્રશાસિત પ્રદેશ અને ગુજરાતનું ખાસ ધ્યાનમાં લેજો, તે બે યાદ રાખજો. બીજું યાદ ન રાખો તો ચાલશે, કેમ કે એટલું બધું ડીપમાં નહીં પૂછાય, પણ પૂછી પણ લે એટલે આપણે એકવાર નજર નાખવી જરૂરી છે. તો દોસ્તો, આવા જ મહત્ત્વના પાઠ્યપુસ્તકોના કોષ્ટકો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો થોડો સપોર્ટ કરજો. આવા જ મહત્ત્વના કોષ્ટકો હું તમારી માટે લાવતો રહીશ. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.